વલસાડમાં વધુ એક પરિણીત મહિલાએ શું કર્યું કે પોલીસ દોડી આવી. મળતી માહિતી મુજબ, વલસાડના અતુલ કંપની લિમિટેડમાં છેલ્લા 7 વર્ષથી સુપરવાઇઝર તરીકે નોકરી કરતા ગણેશ ઉમાશંકર યાદવ પોતાની પત્ની પ્રીતિ ગણેશ યાદવ સાથે 18/1/2024ના રોજ લગ્ન કર્યા હતા અને તેઓ પોતાના પરિવાર સાથે અતુલ ખાતે માતા પિતા અને તેની પત્ની સાથે રહેતા હતા. ત્યારે તારીખ 30 એપ્રિલ 2024ના રોજ ગણેશ ઉમાશંકર યાદવના માતા પોતાના પિયર મુંબઈ ખાતે માતાને મળવા ગયા હતા. તે દરમિયાન ગણેશ ઉમાશંકર અને તેમની પત્ની પ્રીતિ ગણેશ યાદવ ગતરોજ ઘરે એકલા હતા અને ગણેશ ઉમાશંકર યાદવ રાબેતા મુજબ પોતાના કામ માટે નોકરી ઉપર ગયા હતા. પરિણીતા ઘરે એકલા હતા. તે દરમિયાન પરિણીતાના સસરા ઘર બહાર ઉભેલ હોય વહુ દરવાજો ન ખોલતા યુવાનને ફોન કરી જણાવ્યું હતું. યુવક પરત ઘરે આવતા ઘરના પાછળના ભાગેથી બારીમાંથી ચેક કરતા પરિણીતાએ પોતાના રૂમમાં ગળે ફાંસો ખાધેલ હાલતમાં દેખાઈ આવતા યુવકના પિતાએ બૂમાબૂમ કરતા નજીકમાં રહેતા સંબંધીઓ દોડી આવ્યા હતા. ઘટનાની જાણ 108ની ટીમને કરતા ઘટના સ્થળે પહોંચી મહિલાને ચેક કરતા તેને મૃત જાહેર કરી હતી. પોલીસે મહિલાના મૃતદેહનો કબજો મેળવી સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી હતી. વધુ તપાસ વલસાડ રૂરલ પોલીસે હાથ ધરી છે. ત્યારે વલસાડમાં આત્મહત્યાનો સિલસિલો યથાવત રહ્યો હતો, ત્યારે ફરી એકવાર 23 વર્ષીય પરિણીત મહિલાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.